દેવગઢ બારિયા નગરમાં આવેલ ઈરા સ્કૂલ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના તેરસો જેટલા વૃક્ષના છોડનું વિતરણ કરાયું. દેવગઢ બારિયા નગરની ઈરા શાળા ખાતે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ વૃક્ષોના તેરસો જેટલા છોડનું વિતરણ કરાયું, જેમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દેવગઢ બારિયાની પ્રકૃતિ સંવર્ધન અને પર્યાવરણ બચાવના સંકલ્પ સાથે અને સિદ્ધિવિનાયક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ઈરા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કેસર આંબા, ચીકુ, નાળિયેરી, સફરજન, સંતરા, ફણસ, લીંબી અને જામફળના કુલ તેરસો જેટલા છોડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી ગજ વિજયસિંહ ચૌહાણ બાબા તેમજ દેવગઢ બારિયાના એસઆર હાઈસ્કૂલના જયેશભાઈ પટેલ તેમજ શાળાના વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા. આ ટ્રસ્ટી બાબાનાઓ દ્વારા વૃક્ષારોપણના મહત્વ અંગેનું શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું. તેમજ જયેશભાઈ પટેલ દ્વારા દેવગઢ બારિયા તાલુકામાં આવેલ તમામ શાળાઓમાં સૌથી વધારે છોડનું વેચાણ કરનાર એકમાત્ર ઈરા શાળાને તેમજ વિદ્યાર્થીઓને પ્રકૃતિની જાળવણી અને તેના સંવર્ધન અંગે જાગૃતતા બાબતની સહાયનીય કામગીરીને બિરદાવતા શુભેચ્છા પાઠવી હતી. દરેક વિદ્યાર્થીઓએ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષની રોપણી કરી તેનું જતન અંગે સંવર્ધન કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી. રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.